મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ જો. ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો ને, Brezza વેચી દેવાની છે. સુઝુકી Brezza રહેશે. Brezza ગાડી વેચી દેવાની છે, એ પણ ડીઝલ એન્જિન કાર રહેશે. મિત્રો, સાવ વ્યાજબી ભાવે ગાડી આપવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર ને ઓગણીસનું મોડલ રહેશે. વન ઓનર ગાડી, એકદમ સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે Brezza વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, Brezza ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Brezza ગાડી ખરીદવી હોય ને, મોડલ બે હજારની ઓગણીસનું મોડલ, વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી સત્તાવન હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય અને ગાડીના બધા જ ટાયર નવા છે, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Brezza ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. કંપની કલર છે, વ્હાઇટ કલર છે, એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, નોન એક્સિડેન્ટ ગાડી, ક્યાંય સ્ક્રેચ કે લીટો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે Brezza વેચી દેવાની છે. વિશે વાત કરી દઉં તો જેડીઆઈ વર્ઝન છે, મેન્યુઅલ ગિયરબોક્સ રહેશે. મિત્રો, તમારે Brezza ખરીદવાની હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો Brezza ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. નેવું નવ્વાણું છાસઠ એકત્રીસ તેત્રીસ તે ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. ગાડીના બધા જ ટાયર નવા છે તેમજ વન ઓનર ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. ડીઝલ એન્જિન કાર. મિત્રો, ગાડીમાં કાંઈ ન ઘટે તેવી Brezza છે. ફૂલ જવાબદારી સાથે વેચી દેવાની છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત સાત લાખ પચાસ હજાર રૂપિયા, નોર્મલ ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. તમારે ગાડી ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. ગુજરાત મોટર્સની મુલાકાત લઈ Brezza ગાડી ખરીદી શકો છો.
મિત્રો.
રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો વિડીયોના નીચે નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.